ગઢડામાં પિતૃમોક્ષાર્થે ભવ્ય ભાગવત સપ્તાહ, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનું ભવ્ય સ્વાગત. ગઢડાના સામાકાંઠા વિસ્તારમાં નિવાસી ડોક્ટર હીરા સોલંકી પરિવારે તેમના પિતૃઓના મોક્ષાર્થે એક ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કર્યું હતું, જે દરમિયાન રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સપ્તાહના આઠમા દિવસે મંત્રીશ્રીનું ઢોલ, નગારા અને પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ભાગવત સપ્તાહમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ઉપરાંત ના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બાળ હનુમાન ભક્ત આર્યન ભગત અને સ્થાનિક આગેવાનો જેવા કે પ્રવીણ કોળી, લાલજી જાદવ, પ્રભાત યાદવ અને મનસુખ કાણોત્રરા પણ હાજર રહ્યા હતા. સોલંકી પરિવારે આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને અન્ય આગેવાનોનું શાલ ઓઢાડી અને ફુલહાર પહેરાવીને સન્માન કર્યું હતું. સંતોએ પણ આ ધાર્મિક કાર્યક્રમના આયોજન બદલ ડોક્ટર હીરા સોલંકીનું સન્માન કરી આશીર્વાદ પાઠવ્યા હતા. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના ઉદ્બોધનમાં આ ભાગવત સપ્તાહમાં આવવા મળ્યું તેને પોતાનું અહોભાગ્ય ગણાવ્યું હતું. તેમણે પિતૃમોક્ષાર્થે પ્રાર્થના કરી અને વધુમાં જણાવ્યું હતું કે ઈશ્વરની કૃપા હોય એટલે સરકારમાં ત્રણ વાર વારો આવ્યો, બાકી તો ઓવાળમાં તણાઈ જાય. આ ધાર્મિક પ્રસંગે બાળ હનુમાન ભક્ત આર્યન ભગતે પોતાની કાલીગેલી ભાષામાં ધાર્મિક વાતો કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ડોક્ટર હીરા સોલંકી પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમ ધર્મ અને સમાજનું સંગમ બન્યો હતો.